KIIT યુનિવર્સિટીમાં નેપાળી વિદ્યાર્થીનીની આત્મહત્યાને કારણે કેમ્પસમાં તણાવનું વાતાવરણ. ઓડિશાના KIIT યુનિવર્સિટીમાં ત્રીજા વર્ષની બીટેક વિદ્યાર્થીની પ્રકૃતિ લમસાલ, જે નેપાળની હતી, સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ તેના હોસ્ટેલના રૂમમાં મૃત હાલતમાં મળી આવી હતી. આ ઘટનાને કારણે કેમ્પસમાં તણાવનું વાતાવરણ સર્જાયું છે, કારણ કે વિદ્યાર્થીઓએ આરોપ મૂક્યો છે કે પ્રકૃતિને તેના સહપાઠી દ્વારા હેરાન કરવામાં આવી રહી હતી અને યુનિવર્સિટી પ્રશાસને યોગ્ય પગલાં નથી લીધા. આ ઘટનાની પ્રતિક્રિયામાં નેપાળી વિદ્યાર્થીઓએ ન્યાયની માંગ સાથે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું, જે બાદમાં યુનિવર્સિટી પ્રશાસને તમામ નેપાળી વિદ્યાર્થીઓને કેમ્પસ છોડવાની સૂચના આપી, જેનાથી વધુ તણાવ વધ્યો. આ નિર્ણયને કારણે પાંચસોથી વધુ નેપાળી વિદ્યાર્થીઓને રાત્રોરાત્રી બહાર કાઢવામાં આવ્યા, જેનાથી નેપાળ સરકાર અને વિદ્યાર્થીઓમાં આક્રોશ ફેલાયો. નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલીએ આ મામલે હસ્તક્ષેપ કર્યો અને નેપાળ સરકાર દ્વારા રાજદ્વારી ચેનલો દ્વારા આ મુદ્દે કામ કરવામાં આવી રહ્યું છે અને તેઓ ભારતીય અધિકારીઓ સાથે સંપર્કમાં છે તેમ જણાવ્યું. આ હસ્તક્ષેપ બાદ યુનિવર્સિટીએ પોતાના નિર્ણયને પાછો ખેંચ્યો અને નેપાળી વિદ્યાર્થીઓને કેમ્પસમાં પરત ફરવા અને તેમના અભ્યાસને ફરી શરૂ કરવાની અપીલ કરી. આ ઘટનાએ નેપાળ અને ભારત વચ્ચે રાજદ્વારી સ્તરે ચર્ચા શરૂ કરી છે અને બંને દેશો વચ્ચેના શૈક્ષણિક અને સાંસ્કૃતિક સંબંધો પર અસર કરી છે. વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોમાં સુરક્ષા અને કલ્યાણ અંગે ચિંતા વધતી જોવા મળી રહી છે અને બંને દેશોની સરકારો આ મુદ્દે સંવેદનશીલતા સાથે કાર્ય કરી રહી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકી શકાય અને વિદ્યાર્થીઓને સુરક્ષિત શૈક્ષણિક વાતાવરણ મળી શકે.